અને એ પહેલા જો 10 10 કે 15 15 ઘેટા બકરાની બલિ દેવી પડતી હોય તો બાપુ મારે આવો સંસાર નથી માંડવો. એ ગળગળતી દોટ કાઢી માતંગ ઋષિના આશ્રમમાં જઈને દંડવત પ્રણામ કરીને એટલું કીધું કે ઋષિવર, મારે મારા પ્રભુની ભક્તિ કરવી છે, મારે મારા પ્રભુને મળવું છે. અને તે દિવસે માતંગ ઋષિ એટલું બોલ્યા હતા કે પંપા સરોવરની પાડે જઈને ઝોપડું બાંધીને રહેજે, મારો પ્રભુ તને ન્યા મળવા આવશે. ગુરુના વચન ઉપર વિશ્વાસ રાખીને ગળગળતી દોટ કાઢી પંપા સરોવરની પાળે જઈને ઝોપડું બાંધ્યું ભાઈ. આહા, એકવાર જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવી લો. સત્ય સનાતન ધર્મ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તાળી તો પાડો, બધા બેઠા હે. હા એમ, બાકી શીરો વધારે ખવાઈ ગયો ને તોય આવું થાય. હા, કારણ કે હથેળીમાં વાળ નહીં, ગધેડાને ગાળને ઉંદરને ઉચાળો નહીં, મીંદડીને માળો નહીં, હંસ કાંઈ કાળો નહીં, ભડબુરમાં આદો નહીં, ભલામણના તાળી પાડો તો કાંઈ વાંધો નહીં. એમ થોડા ખખડો યાર, કારણ કે મોજમાં રહેવું, મોજમાં રહેવું ના ફાવે, ઘરમાં તો લોજમાં રહેવું પડે, ગરમી જાજી તો હોજમાં રહેવું, ભલે હોય તલવાર મુઠ્ઠી તોય ફોજમાં રહેવું, ધંધો મળે કે ન મળે એની ખોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. મોતીભાઈ માગતા વાળા કાલ મરી જાય, બાકી જીવનની અંદર મોજ કરવાની. એકવાર ફરીથી તાળીનો ગડગડાટ ચાલુ રાખો. વાહ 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 સાહેબ, જેને જેને પરમ પૂજ્ય પરમ વંદનીય અમારા જબરામ મહારાજ પણ ભાવનાબાનું સ્વાગત કરશે. સાલો ટળીને જબરામ મહારાજ અમારા લીંબુઈ રામદેવપીર આશ્રમ કમળાબા તરફથી પણ અહીંયા 1100 રૂપિયા ભેટ મળેલ છે. એકવાર જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવજો. અને 200 રૂપિયા, 201 રૂપિયા પરમ પૂજ્ય પરમ વંદનીય સુરેશપુરી મહારાજ તરફથી મળેલ છે. જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવો. મરવું પણ માગું નહીં અપને તન કે કાજ. ભીખા કાકા, મરું પણ માગું નહીં અપને તન કે કાજ, ઓર પરમારથ કે કારણે મને માગતો ન આવેલા જ. જેને જેને દાન પુણ્યની માલિપા હાથ લાંબો કર્યો છે, અને એક કૃષ્ણ કાળિયા ઠાકોરને કહેતો હતો કે બાપ, જેને જેને દાન પુણ્યની માલિપા હાથ લાંબો કર્યો છે ને બાપ, એને કોઈ દી કોઈની આમે લાંબો હાથ ન કરવા દેતો મારા નાથ. એટલે 200 રૂપિયા નારાયણભાઈ પ્રજાપતિ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ. જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવી લેજો એમને. પરમ પૂજ્ય પરમ વંદનીય એવા જબરામ મહારાજને વિનંતી કરીએ કે સત્સંગ અને વાણીનો લાભ આપે. જબરામ મહારાજ એકવાર એમને પણ તાળીના ગડગડાટથી વધાવી લો. જય હો.